નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ, તેથી ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના બજાર ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે.
આજના તલના ભાવ રાજકોટ 1100થી 1876, અમરેલી 1100થી 1931, બોટાદ 1025થી 1860, સાવરકુંડલા 1300થી 1850, જામનગર 1500થી 1850, ભાવનગર 1500થી 2047, જામજોધપુર 1000થી 1721, કાલાવડ 1200થી 1885, વાંકાનેર 1400થી 1866, જેતપુર 901થી 1886, જસદણ 1300થી 1850, વિસાવદર 1340થી 1836, મહુવા 1417થી 1950, જૂનાગઢ 1000થી 1970, રાજુલા 1201થી 1846, માણાવદર 1200થી 1700, બાબરા 1520થી 1910, કોડીનાર 1250થી 1852, ધોરાજી 1196થી 1856, પોરબંદર 1370થી 1705, હળવદ 1100થી 1751, ભેંસાણ 1000થી 1761, તળાજા 1400થી 1872, ભચાઉ 1000થી 1451, જામખંભાળિયા 1365થી 1700, પાલીતાણા 1511થી 1624, દશાડા પાટડી 1000થી 1040, ધ્રોલ 1320થી 1665, હારીજ 1050થી 1240, ઊંઝા 1231થી 1942, થરાદ 1450થી 1451, વિસનગર 1305થી 1325, મોડાસા 930થી 1055, કડી 1300થી 1530, દાહોદ 1400થી 1600.